સ્વામી ધર્મપ્રકાશજી મહારાજના 117મા જન્મદિવસ નિમિત્તે શહેરના વારસિયા વિસ્તારમાં આવેલ પ્રેમપ્રકાશ ધર્મતીર્થ સ્થાન ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. દેવઉઠી એકાદશી નિમિત્તે સવારે પ્રભાત ફેરી કરવામાં આવી હતી અને જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. ત્યારબાદ દેવઉઠી એકાદશી નિમિત્તે ફરાળી મહાભંડારાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. જન્મદિવસની ઉજવણી કેક કાપીને કરવામાં આવી હતી અને અન્નકૂટનો પ્રસાદ પણ પ્રભુને ધરાવવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં ભક્તો જન્મદિવસની ઉજવણીમાં જોડાયા હતા. સ્વામી ધર્મપ્રકાશજી મહારાજના 117મા જન્મદિવસ નિમિત્તે શહેરના વારસિયા ખાતે આવેલા પ્રેમપ્રકાશ ધર્મતીર્થ સ્થાન ખાતે દેવઉઠી એકાદશી એટલે કે અગિયારસના દિવસે વહેલી સવારે પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ આરતી, કીર્તન યોજવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમ અંગે સામાજિક અગ્રણી સન્મુખ જ્ઞાનચંદાનીએ જણાવ્યું હતું કે અગિયારસ નિમિત્તે મહા અગિયારસના ફરાળી ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ સત્સંગ અને એક કેક કટ કરીને જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સૌથી સિંધુ સમાજના સંતો દ્વારા આશીર્વાદ આપવામાં આવ્યા હતા અને સૌ આ પ્રસંગે સિંધી સમાજના અગ્રણીઓ અને સમાજના ભક્તો દ્વારા ઉપસ્થિત રહી જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી.
સતનામ સાખી, સતનામ સાખી. આજે અગિયારસના દિવસે અમારા ગુરુ સ્વામી ધરમદાસજી મહારાજના જન્મ ઉત્સવની ઉજવણીના માટે 117મી જન્મદિવસની ઉજવણી છે. જેમને આ મંદિર સ્થાપન કર્યું હતું તે અમારા ગુરુજી છે અને આજે એના ઉપલક્ષમાં આજે સવારે અગિયારસનું ભંડારો થયો અને બધા પ્રેમીઓ સુરતથી, જલગાંવથી, અમદાવાદથી, જયપુરથી અહીંયા બધા ગુરુજીના જન્મ ઉત્સવ મનાવવા માટે અહીંયા આવેલા છે. અને એ ઉપલક્ષમાં સવારે જે છે પ્રભાત ફેરી, એટલે સવારે 5:30 વાગે અહીંથી પ્રભાત ફેરી નીકળી હતી અને 6:30 વાગે અહીંયા જે છે આરતી થઈ હતી એમની અને એના પછી હવન, યજ્ઞ અને બધું થયું હતું અને પછી ભંડારો ચાલુ થયો હતો. એવી રીતનો આખો પ્રોગ્રામ આજે ઘણા બધા અમારા એમના અનુયાયીઓ અહીંયા આવેલા છે અને આખું સારી રીતે બધું આ પ્રસંગ કરેલું છે. સતનામ સાખી. ગજ કે બોલ મેરે સતગુરુદેવ. અત્યારે જે છે એમના જન્મ ઉત્સવનું કેક અને કટિંગ અને બધું પૂજન ચાલે છે, એ બધું એમનું રાખેલું છે. ગોવિંદ પ્રેમ પ્રકાશી.